નમસ્તે દર્શક મિત્રો, હું છું હર્ષ અને આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Harsh no zaaykoમાં. તો આજે આપણે બનાવી રહ્યા છીએ રીંગણનું લોટીયું. તો ચાલો શરૂ કરીએ. રીંગણનું લોટીયું બનાવવા માટે સૌપ્રથમ આપણે અંદાજે પાંચસો ગ્રામ જેટલા રીંગણા લઈશું અને રીંગણાની સાઇઝ આપણે સ્ક્રીન ઉપર જોઈએ છે તેવી નાની સાઇઝમાં જ લેવાના છે. હવે રીંગણને આપણે સારી રીતે ધોઈ લઈશું અને ત્યારબાદ તેને આ રીતે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે તેને બે સાઈડથી કટ કરી અને ચાર ભાગ કરી લઈશું. આ રીતે આપણે બધા જ રીંગણાને કટ કરી લઈશું. પેસ્ટ બનાવવા માટે બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, બે ટેબલ સ્પૂન ધાણાજીરું પાવડર, વન ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. ત્યારબાદ તેમાં અંદાજે બે ચમચી બેસન એડ કરીશું અને બેસન એડ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે થોડું એવું પાણી ઉમેરીશું. પાણીની માત્રા થોડી એવી જ રાખવાની છે, પાણી બહુ જ ઉમેરવાનું નથી. અને આપણે આ બધી જ વસ્તુને સારી રીતે ગાંઠા ન રહી જાય તે રીતે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણી પેસ્ટ તૈયાર છે. આ રીતની સ્મૂધ પેસ્ટ હોવી જોઈએ, તે ખાસ ધ્યાન રાખવું. એક કુકર લઈ તેમાં અંદાજે ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં વન ટીસ્પૂન રાઈ એડ કરીશું. રાઈને સારી રીતે કકડવા દો. રાઈ કકડી જાય ત્યારબાદ તેમાં વન ટીસ્પૂન હિંગ એડ કરીશું, એક બાદિયું એડ કરીશું, ત્યારબાદ વન ટીસ્પૂન જીરું એડ કરીશું. જીરુંને પણ સારી રીતે કકડવા દો. ત્યારબાદ અંદાજે એક ઝીણું સમારેલું ટમેટું એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લો. ત્યારબાદ આપણે તેમાં વન ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું. હળદર પાવડર એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અંદાજે પાંચસો ગ્રામ જે રીંગણા કટ કરેલા હતા તેને એડ કરી અને તેલમાં સારી રીતે સાતળવા દઈએ. આપણે વચ્ચે વચ્ચે ધીમે ધીમે તેને હલાવતા જઈશું અને ગેસની આંચ મીડિયમ રાખીશું, જેથી આપણું શાક દાઝી ન જાય.
હવે આપણે જે પેસ્ટ બનાવેલી હતી તેને આપણે તે શાકમાં એડ કરી દઈશું અને ગેસની આંચને સાવ ધીમી કરી દઈશું, જેથી આપણું શાક તળિયે બેસી ન જાય. અને આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણે થોડું એવું તેમાં પાણી ઉમેરીશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં થોડો એવો ઉકાળો આવવા દઈએ. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણું શાક ઉકળી ગયું છે. તેને થોડી વાર ઢાંકી અને ચડવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. પાંચ મિનિટ સુધી આપણે તેને ઉકળવા દઈશું. પાંચ મિનિટ થઈ જાય ત્યારબાદ તેમાં ફરીથી થોડું એવું પાણી એડ કરીશું આપણે. આ શાકમાં આપણે પાણીનો ઉપયોગ બહુ નથી કરવાનો, મીડિયમ એવો જ કરવાનો છે. ત્યારબાદ આપણે ફરીથી શાકને ઉકળવા દઈશું. આપણું શાક ઉકળી જાય ત્યારબાદ તેને ઢાંકી અને ચારથી પાંચ વિસલ કરી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણું રીંગણાનું લોટીયું તૈયાર છે. જો મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી મળીએ નવા વિડીયો સાથે. આવજો.